નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે મિત્રો gyan sahayak bharti જે જાહેરાત આવી છે એની વાત કરવાની છીએ. અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળાઓમાં મિત્રો જ્ઞાન સહાયકની ભરતી આવી ગઈ છે. જાહેરાત માટે વિડીયો અંત સુધી જોજો. આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, લાઇક કરવાનું ભૂલતા નહીં. આવો શરૂ કરીએ વિડીયો. તો સ્ક્રીન ઉપર મિત્રો તમે જાહેરાત જોઈ રહ્યા છો એ અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળાઓ એટલે કે આશ્રમ શાળાઓમાં gyan sahayak યોજના માટે શાળા કક્ષાએ 11 માસ માટે કરાર આધારિત gyan sahayak નિવાસીની જગ્યા કરાર બાબતે ઓનલાઈન અરજી આમંત્રિત કરવામાં આવે છે. માસિક ફિક્સ મહેનતાણું 21,000 છે. વયમર્યાદા 40 વર્ષ સુધીના ઉમેદવારો અરજી કરી શકશે. તો કમિશનર શ્રી આદિજાતિ વિકાસ કચેરી તથા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકની નિયામક શ્રી અનુસૂચિત જાતિ વિકસિત જાતિ કલ્યાણ હસ્તકની ગુજરાત રાજ્યની અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળાઓમાં gyan sahayak યોજના પ્રાથમિક માટે 11 માસના કરાર આધારિત gyan sahayak પ્રાથમિક નિવાસીની ભરતી માટે પસંદગી યાદી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. ઉપરોક્ત જગ્યાઓ માટે ઉમેદવારની વયમર્યાદા અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ સુધીની રહેશે. ઉમેદવારે ઓનલાઈન અરજી ક્યાં કરવાની છે એ વેબસાઇટ મિત્રો તમે અહીંયા જોઈ રહ્યા છો. તો આ જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર તમારે જવાનું છે અને ત્યાં જઈ અને સૌપ્રથમ તો તમારે લાયકાત ચેક કરવાની છે, વયમર્યાદા ચેક કરવાની છે. ત્યાં જઈ તમારે નિમણૂકનો પ્રકાર જોવાનો છે, મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલાં વાંચી લેવાની છે. આ અરજીઓ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ રૂબરૂ, ટપાલ કે કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં, એટલે કે ઓનલાઈન અરજીઓ જ કરવાની છે. પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે પણ રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ સાથે જરૂરી પ્રમાણપત્રોની એક એક ઝેરોક્ષ નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, ચકાસણી માટે અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. ઓનલાઈન અરજી કરવાની તારીખ 18/6 2 કલાકથી શરૂ થશે અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 25 જૂન 12 વાગ્યા સુધી તમે અરજી કરી શકશો. તો ખાસ મિત્રો તારીખ નોંધી લેશો. સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર દ્વારા ગાંધીનગર સમગ્ર શિક્ષા વિદ્યા સમીક્ષા કેન્દ્ર સેક્ટર 19 દ્વારા આ જે જાહેરાત છે તે આપવામાં આવેલી છે. તો રસ ધરાવતા ઉમેદવારો જે છે તે અરજી કરી શકે છે અને વધુ જાહેરાતો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકે છે. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.